માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો આજે બનાવવાના છે મારી મમ્મી ઢોકળા, એટલે હાલો આપણે જોઈએ કે કેમ ઢોકળા બનાવે છે. અમારા સન્નાબેન જો ઢોકળાની બધું વઘારવા હાટું મરચાં કટિંગ કરે છે. અહીં જો મારી મમ્મી બનાવે છે ઢોકળા, વઘારે. વઘાર થઈ રહ્યો છે અને આ જો વઘારે વગરના ઢોકળા છે. તમને બધા એને ઢોકળા ભાવતા હોય તો કમેન્ટમાં લખજો. અને તમે કેવી રીતે ઢોકળા બનાવશો? અમે તો જો આવી રીતે બનાવીએ છીએ. જો ઢોકળા વઘારાઈ ગયા છે અડધા. જો માસ્ટર કિંગ ઢોકળા બનાવવામાં. તમે બધાએ પણ ઘરે ઢોકળા બનાવ્યા હોય તો કમેન્ટમાં કહેજો.
શેના ઢોકળા હશે?
આ તો હવે આપણે જઈ ઘરમાં. હવે છે ને માનુબેન ને મોહિતભાઈ બે ખાય છે સેવ સમોસા.
હાલો કે સેવ સમોસા ખાવા.
મજા આવે કે સેવ સમોસા ખાવાની? જો અમારા મોહિતભાઈ ખાય સમોસા. કેમ, મજા આવે કે સમોસા ખાવાની? હા. હવે જઈએ આપણે બહાર રવિને મામા પાસે. રવિભાઈ, શું કર? ફોન જો. ફોનમાં શું જો? ઇન્સ્ટાગ્રામ છે. મામા, શું કરો? મોબાઈલ જોવો. એમાં એટલા બધા હરખાઈ ગયા ગેમ રમો. તમે કોઈ ગેમ રમતા હોય તો કમેન્ટમાં કહેજો. અને હવે તો જો આપણે ઢોકળાને એવું ખાવાનું છે, પણ હજી મારા પપ્પા આવ્યા નથી. મારા પપ્પા દુકાનેથી આવે પછી આપણે વિડીયો ચાલુ કરી. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. જો વાળું કરવા બેસી ગયા છે ને ઢોકળા ને સેવ ટમેટાનું શાક ને રોટલા ને જો ઢોકળાની ઝપટ બોલાવે. હવે મોહિતભાઈ તો જો કોઈને કહે નહીં કે ઢોકળા ખાવા હાલો એમ. હવે અડધું ખાઈને પછી કહે કે હાલો ઢોકળા ખાવા. તો તમે બધા આખો વિડીયો જોતા જજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. ત્યાં સુધી જય સિયારામ.